Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
સફરમાં લઈ જવા કે પછી ચા સાથે ખાવાની મજા આવે કે નાસ્તામાં ખાઈ શકાય એવી મગની દાળના પ્રોટીન સાથે તૈયાર થતી મસાલા મગની દાળની પૂરી. તો આ પૂરી એકદમ ફૂલેલી ફૂલેલી, ખાવામાં સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. સાથે પૂરીમાં બિલકુલ તેલ નથી રહેતું અને પૂરી તમે એકથી બે દિવસ સુધી સાચવી શકો છો. એકદમ ટેસ્ટી અને ખાવામાં સોફ્ટ એવી આ પૂરી તૈયાર થાય છે. તૈયાર થયેલી પૂરી તમે જો કેટલી મસ્ત બની છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો રેગ્યુલર પૂરીથી કંઈક અલગ એવી એકદમ ટેસ્ટી મગની દાળની પોચી પૂરી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં મગની દાળના પ્રોટીન સાથે તૈયાર થતી એકદમ ટેસ્ટી મગની દાળની મસાલા પૂરી બનાવવા માટે અહીંયા મેં એક કપ મગની દાળને ઓવરનાઇટ પલાળીને લીધી છે. જો તમને ઉતાવળ હોય અથવા દાળ પલાળવાનું ભૂલી ગયા હોય તો એકથી દોઢ કલાક માટે દાળને થોડા ગરમ પાણીમાં પલાળી દેવાની. ઓવરનાઇટ દાળ તમે પલાળો તો તમારી દાળ એકદમ સરસ પલળીને ફૂલી જાય છે અને એમાંથી પૂરી એકદમ સરસ બને છે. તો અહીંયા આપણી દાળ સારી રીતે પલળી ગઈ છે. તો હવે દાળમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને પૂરીનો લોટ બાંધવા માટે આ દાળને આપણે પીસી લેશું. તો બધી જ દાળમાંથી પાણી કાઢ્યા પછી દાળને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે ફ્લેવર માટે બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. તો લાલ મરચું પાવડર હું આ પૂરીમાં નથી ઉમેરવાની, એટલે અહીંયા મેં મરચાં પણ થોડા તીખા લીધા છે. દાળ એકદમ સ્મૂધ એવી પીસાઈ જાય, એકદમ બારીક અને ઝીણી દાળ પીસવાની છે. તો દાળને સ્મૂધ પીસવા માટે વન ફોર્થ કપ જેટલું અથવા દાળ સરસ પીસાય એના માટે જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી દઈશું અને દાળને ગ્રાઇન્ડ કરી લેશું. હવે દાળ સરસ પીસાઈ ગઈ છે તો પૂરીમાં ઉમેરવાનો એક મસાલો બનાવીએ, જેના માટે આપણે ખાણી દસ્તામાં એક ટેબલ સ્પૂન જીરું, એક ટીસ્પૂન કરતાં થોડા ઉપર મરીના દાણા અને અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું. અજમાની ફ્લેવર પૂરીમાં એકદમ સરસ આવશે અને સાથે પૂરી પચવામાં પણ સરળ રહેશે. હવે એકદમ સરસ બધા જ મસાલાને અધકચરા વાટી લેશું. તો તમે જોઈ શકો છો મસાલાઓ સારી રીતે વટાઈ ગયા છે અને આ રીતે એકદમ મેં મસાલાને અધકચરા રાખ્યા છે. તો હવે પૂરીનો લોટ બાંધીશું, જેના માટે તમને પીસેલી દાળ બતાવું તો તમે જુઓ આ રીતે મેં દાળને એકદમ ફાઇન પીસેલી છે. તો હવે પીસેલી દાળને એક બાઉલમાં કાઢી લેશું.
તો મારા ઘરમાં તો જ્યારે ક્યાંય બહાર જવું હોય અથવા સફરમાં આપણે કંઈ લઈ જવું હોય તો થેપલા અને આ મગની દાળની પૂરી બને છે. તમે તમારા ઘરે શું બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે આપણે જે દાળ પીસી છે ને એની અંદર ક્રશ કરેલો મસાલો ઉમેરી દઈશું, સાથે એક ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. તો મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. પૂરીના એકદમ સારા દેખાવ અને ટેસ્ટ માટે એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીએ. હવે અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથીની ફ્લેવર પૂરીમાં એકદમ સરસ લાગશે. હવે અહીંયા આપણે બે મોટી ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો દાળ સાથે બધા જ મસાલા મેં સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે દાળ સાથે પૂરીનો લોટ બાંધવા અહીંયા મેં લીધો છે બે કપ જેટલો રોટલીનો રેગ્યુલર ઘઉંનો લોટ. તો આ પૂરીમાં તમે થોડો રવો પણ ઉમેરી શકો છો. હું અત્યારે ફક્ત ઘઉંનો લોટ અને મગની દાળ સાથે પૂરી બનાવી રહી છું. તો આપણે અડધો લોટ અત્યારે ઉમેરી પહેલાં મિક્સ કરીએ. પૂરી બનાવવા માટે તમારે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. મગની દાળની પેસ્ટમાં સમાય એટલો લોટ ઉમેરી અને પૂરી માટે સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો થોડું મિક્સ કરી બાકીનો લોટ ઉમેરી સારી રીતે આપણે પૂરીનો લોટ બાંધી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં ના તો વધુ કઠણ કે ના એકદમ સોફ્ટ એવો મીડિયમ લોટ બાંધીને તૈયાર કર્યો છે. હવે આ લોટને આપણે ઢાંકી દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી લોટ, દાળ અને બધા મસાલા એકદમ સારી રીતે ભળી જાય અને આપણો લોટ પૂરી બનાવવા સરસ સેટ થઈ જાય. લગભગ દસ મિનિટ જેટલો મેં લોટને રેસ્ટ આપ્યો. હવે આ લોટને આપણે એકવાર આ રીતે થોડો મસળી લેશું અને એમાંથી આ રીતે થોડો લોટ કાઢી અને હાથમાં આ રીતે લોટને થોડો એવો મસળી અને નાની નાની સાઇઝના પૂરી માટેના લુવા તૈયાર કરીશું. પૂરી તમે તમારી પસંદ પ્રમાણે નાની કે મોટી બનાવી શકો છો. તો આ પૂરી રેગ્યુલર પૂરી કરતાં એકદમ ટેસ્ટી એવી લાગે છે, સાથે તમને દાળનું પણ પ્રોટીન મળે છે. તો ઘરમાં બાળકો આમ તો દાળ નથી ખાતા, પણ જો આ રીતે તમે એને દાળ ખવડાવો તો એમની પ્રોટીનની જરૂરિયાત પણ પૂરી થઈ જાય છે. હવે પૂરીને વણવાની ઝંઝટ વગર પૂરી તૈયાર કરવા માટે અહીંયા મેં પાટલા પર એક પ્લાસ્ટિક રાખી દીધું છે, જેના રીતે થોડું તેલથી ગ્રીસ કરી દઈશું. હવે આપણે એની ઉપર આ રીતે પૂરીનું લુવું રાખી દઈશું. બીજી સાઈડ આ રીતે પ્લાસ્ટિક રાખી અને કોઈ વાટકાથી આ રીતે લુવાને પ્રેસ કરી દઈશું, તો એકદમ ઇઝીલી તમારી પૂરી વણાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી વણાઈ ગઈ છે.
તો જો તમારે પૂરી એક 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 વણવી ના હોય તો તમે એકદમ ઇઝી રીતે પૂરી બનાવી શકો છો, અને જો તમારે રેગ્યુલર પૂરીની જેમ વણીને બનાવવી હોય તો તમે આ રીતે વેલણથી પૂરીને એકદમ સારી રીતે કિનારીએ કિનારીએ વણી અને તૈયાર કરી શકો છો. તો તમને પૂરી વણવાની કઈ રીત સહેલી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ રીતની પૂરી ક્યારેય બનાવી છે કે નહીં એ પણ મને જરૂરથી કહેજો. તો પૂરીઓ આપણી તૈયાર થઈ ગઈ છે, તો હવે એને તળી લેશું. પૂરીને તળવા માટે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની અને તેલ પણ તમારે એકદમ સારું એવું ગરમ કરવાનું. આ રીતે થોડો લોટ ઉમેરીને હું તમને બતાવું તો તમે જુઓ, લોટ તેલમાં ઉમેરતા તરત જ ઉપર આવ્યો. તો બસ આવું એકદમ તેલ ગરમ થાય એટલે એક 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 કરી ગરમ તેલમાં પૂરીને ઉમેરતા જવાની. તો પૂરી આ રીતે તળાઈ અને ઉપર આવે એટલે તરત જ ઝારાથી તમારે પૂરીની ઉપર આ રીતે ગરમ તેલ ઉમેરવાનું, જેથી તમારી પૂરી એકદમ સરસ ફૂલશે અને મસ્ત મજાની તૈયાર થશે. પૂરીને તળવા ગેસ તમારે હાઈ સાઈડ જ રાખવાનો અને પૂરી તળાઈ જાય બંને બાજુથી એટલે આ રીતે મસ્ત મજાની પૂરીને તેલમાંથી પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે બીજી પૂરી તળીને પણ બતાવું તો તમે જુઓ, આ રીતે પૂરીને ગરમ તેલમાં ઉમેરી દેવાની અને થોડી પૂરી સેટ થઈને ઉપર આવે એટલે એના ઉપર ગરમ તેલ આ રીતે ઉમેરતા જવાનું, જેથી આપણી પૂરીમાં ડિઝાઇન સરસ આવે અને પૂરી બંને બાજુથી સારી રીતે ફૂલી જાય. તો આવી મસ્ત મજાની ફૂલેલી ફૂલેલી પૂરી આપણી તળાઈ જાય બંને બાજુથી એટલે સારી રીતે તેલ નિતારી અને પ્લેટમાં કાઢી લેશું. આ પૂરી ઠંડી થાય એટલે તમે એને કોઈ પણ કન્ટેનરમાં સ્ટોર કરી અને બે દિવસ સુધી સાચવી શકો છો. ટેસ્ટમાં આ પૂરી એકદમ સરસ લાગે છે. સાથે આ પૂરીની મજાની વાત એ છે કે આ પૂરી ફૂલેલી ફૂલેલી રહે છે અને સાથે એમાં બિલકુલ તેલ નથી રહેતું. તો તમે જુઓ, એકદમ આપણી પૂરીઓ ડ્રાય છે. તો તમને એક પૂરી તોડીને પણ બતાવું તો તમે જુઓ, એકદમ મસ્ત મજાની આપણી આ મગની દાળની પૂરી તૈયાર થઈ ગઈ છે. આ પૂરીને તમે અથાણા સાથે, બટેટાના રસાવાળા કે ડ્રાય શાક કે જે સૂકી ભાજી હોય એની સાથે, દહીં સાથે કે કોઈ પણ તમારી ફેવરેટ ચટણી સાથે ખાઓ, તમને બહુ જ ભાવશે. તો તમને આ મગની દાળની પૂરી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.